નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ભારતની. એક સમય હતો જ્યારે ભારતને દુનિયાનું બેક ઓફિસ કહેવામાં આવતું હતું, પણ આજે ભારત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું ગ્લોબલ સેન્ટર બની ગયું છે. તો આટલો મોટો બદલાવ કેવી રીતે આવ્યો? ચાલો 2026 સુધીની ભારતની આખી સફરને સમજીએ અને જોઈએ કે આ જબરદસ્ત પરિવર્તન પાછળ શું છે. આ એક વાક્ય, આ કે શબ્દો નથી, આ ભારતના ભવિષ્યની આખી કહાની કહી જાય છે. આ એક બહુ મોટા વ્યૂહાત્મક ફેરફારને દર્શાવે છે, જેણે દેશની ઓળખ જ બદલી નાખી છે. તો ચાલો આમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ અકલ્પનીય પરિવર્તન ખરેખર થયું કેવી રીતે. 280 અબજ ડોલર. આ કોઈ નાનો આંકડો નથી, આ તો આ વર્ષે ભારતના ટેક સેક્ટરની અંદાજિત આવક છે. આના પરથી જ ખ્યાલ આવે છે કે ભારત આર્થિક રીતે કેટલું મજબૂત બની રહ્યું છે અને ટેકનોલોજીની દુનિયામાં ક્યાં પહોંચી ગયું છે. આ આંકડો જ આપણને સમજાવે છે કે ભારત શા માટે એઆઈમાં આટલું મોટું નામ બની રહ્યું છે. 38,000! આ છે શક્તિશાળી જીપીયુઝ, એટલે કે ગ્રાફિક્સ પ્રોસેસિંગ યુનિટ્સની સંખ્યા, જે એક ખાસ રાષ્ટ્રીય મિશન હેઠળ લગાવવામાં આવ્યા છે. સરળ ભાષામાં કહીએ તો આ જીપીયુઝ AI માટે મગજ જેવું કામ કરે છે. એનાથી જ AI શીખી શકે છે અને વિચારી શકે છે. અને આટલી મોટી સંખ્યામાં જીપીયુઝ હોવું એ ભારતના AI ઇકોસિસ્ટમને જબરદસ્ત તાકાત આપે છે. અને આ જુઓ, 60 લાખથી પણ વધુ! આ છે ભારતમાં AI પર કામ કરનારા લોકોની સંખ્યા. આ દુનિયાનો સૌથી મોટો ટેકનિકલ ટેલેન્ટ પૂલ છે. આ એવા કુશળ લોકો છે જે ભારતના એઆઈના સપનાને હકીકતમાં બદલી રહ્યા છે. તો આ બધું એક મજબૂત પાયા પર ટકેલું છે, સરકારનું indiaai મિશન. આ સિર્ફ એક યોજના નથી, પણ એક એવી દૃષ્ટિ છે જેણે દેશના આખા AI ઇકોસિસ્ટમને નવી દિશા આપી છે. ચાલો આગળ વધીએ અને જોઈએ કે આ મિશન આખા માળખાના કેન્દ્રમાં કેવી રીતે છે અને તે ભારતના AI ભવિષ્યને કેવી રીતે આકાર આપી રહ્યું છે. તો આ મિશન કામ કેવી રીતે કરે છે? એના ચાર મુખ્ય ભાગ છે, ચાર પાયા. પહેલો છે indiaai કમ્પ્યુટ. આનાથી સ્ટાર્ટઅપ્સને ખૂબ જ સસ્તા ભાવે જબરદસ્ત કમ્પ્યુટિંગ પાવર મળે છે. પછી આવે છે AI કોષ ડેટા સેટ્સ, મતલબ કે આપણા પોતાના દેશનો ઉચ્ચ ગુણવત્તાવાળો ડેટાનો ખજાનો. ત્રીજું છે indiaai ફાઉન્ડેશન મોડલ્સ. આ ખરેખર મહત્વનું છે. આ એવા મોડલ્સ બનાવે છે જે 22થી વધુ ભારતીય ભાષાઓ સમજી શકે, જેથી AI દેશના દરેક ખૂણે પહોંચે. અને છેલ્લે indiaai future skills, જે શાળાઓમાં જ AI લેબ બનાવીને આવનારી પેઢીને તૈયાર કરે છે. સરકારી પ્રયાસો તો છે જ, પણ સાથે સાથે કોર્પોરેટ જગતમાં પણ જબરદસ્ત ફેરફાર આવ્યો છે. ખાસ કરીને ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ, એટલે કે જીસીસીઝમાં, જે એક સમયે માત્ર ખર્ચ ઘટાડવાના કેન્દ્રો હતા, તે આજે નવીનતાના વૈશ્વિક હબ બની ગયા છે. આ બદલાવ ભારતની AI સફરમાં બહુ મોટો ભાગ ભજવી રહ્યો છે.
સારું, તો આ જીસીસીઝ છે શું? એકદમ સરળ શબ્દોમાં, આ મોટી મોટી વિદેશી કંપનીઓની ભારતમાં આવેલી ઓફિસો છે. શરૂઆતમાં આ ઓફિસો શું કરતી હતી? તો બસ સપોર્ટનું કામ, જેમ કે કસ્ટમર સર્વિસ કે ડેટા એન્ટ્રી. એ કંપનીઓ માટે બેક ઓફિસ તરીકે કામ કરતી હતી.
પણ હવે જુઓ, આખું ચિત્ર જ બદલાઈ ગયું છે. પહેલાં જ્યાં માત્ર ઉપરથી આવેલા ઓર્ડરનું પાલન થતું હતું, ત્યાં આજે ૨૦૨૬માં ભારતમાંથી જ આખી દુનિયા માટે પ્રોડક્ટની વ્યૂહરચના બનાવવામાં આવી રહી છે. આ નાનો સૂનો ફેરફાર નથી, આ એક બહુ મોટી છલાંગ છે, જે દુનિયામાં ભારતના વધતા પ્રભાવને દર્શાવે છે.
અને આ સ્લાઇડ એ બદલાવનું પ્રમાણ કેટલી સરસ રીતે બતાવે છે. ૧,૮૦૦થી વધુ જીસીસીઝ અને એમાંથી ૫૦૦થી વધુ તો ફક્ત AI પર જ કામ કરી રહ્યા છે. આટલું જ નહીં, તેઓ ભારતના જીડીપીમાં ૧%થી વધુનો હિસ્સો આપી રહ્યા છે અને એજન્ટિક AI જેવી એડવાન્સ technology પર કામ કરી રહ્યા છે. આ આંકડાઓ સાબિત કરે છે કે જીસીસીઝ હવે માત્ર સપોર્ટ સેન્ટર નથી, પણ ભારતના આર્થિક વિકાસના મુખ્ય એન્જિન બની ગયા છે.
હવે આટલા મોટા પરિવર્તન માટે ઈંધણ તો જોઈએ જ, બરાબર ને? અને ૨૦૨૬ના કેન્દ્રીય બજેટમાં એક ઐતિહાસિક નીતિ દ્વારા આ જ ઈંધણ પૂરું પાડવામાં આવ્યું. આ એક નીતિએ ભારતના AI એન્જિનને જાણે કે પાંખો આપી દીધી.
સરકારે એક જબરદસ્ત ઓફર મૂકી. જે પણ વિદેશી ક્લાઉડ કંપનીઓ ભારતમાં પોતાના ડેટા સેન્ટર બનાવશે, તેમને ૨૦ વર્ષ સુધી ટેક્સમાં છૂટ મળશે. આ એક માસ્ટર સ્ટ્રોક હતો. આના કારણે દુનિયાની મોટી મોટી કંપનીઓ ભારતમાં જ પોતાનું AI ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે તૈયાર થઈ ગઈ.
અને જુઓ, એ કામ કરી ગયું. એમેઝોન, માઇક્રોસોફ્ટ, ગૂગલ, દુનિયાની સૌથી મોટી ટેક કંપનીઓએ ભારતમાં AI સ્પેસિફિક ડેટા સેન્ટર્સ બનાવવા માટે અબજો ડોલરનું રોકાણ કરવાનું વચન આપ્યું. આ રોકાણ સિર્ફ પૈસા નથી, પણ ભારતના AI ભવિષ્ય પર તેમના વિશ્વાસનું પ્રતીક છે. પણ જો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રોકાણ તો વાર્તાનો એક જ ભાગ છે. સૌથી અગત્યની વાત તો છે માનવ મૂડી, એટલે કે ભારતના લોકો. કારણ કે technology ગમે તેટલી સારી હોય, તેને ચલાવવા માટે તો કુશળ લોકો જ જોઈએ. અને આ મામલે ભારત પાસે એક એવો ફાયદો છે જે બીજા કોઈ પાસે નથી.
આ આંકડા જાતે જ બધું કહી દેશે. AIમાં નોકરીઓની વૃદ્ધિમાં ૩૩.૪% સાથે ભારત દુનિયામાં સૌથી આગળ છે. ગિટહબ પર યોગદાન આપવામાં દુનિયામાં બીજા નંબરે. ૮૯% સ્ટાર્ટઅપ્સ AIનો ઉપયોગ કરી રહ્યા છે અને ૬૦ લાખથી વધુનું AI કાર્યબળ. આ બતાવે છે કે AI ટેલેન્ટના દરેક માપદંડમાં ભારત આજે લીડર છે.
તો સૌથી મહત્વની વાત એ છે કે ભારતની રણનીતિ માત્ર સૌથી એડવાન્સ, એટલે કે ફ્રન્ટિયર મોડલ્સ બનાવવાની નથી. ના, ભારતનું લક્ષ્ય સિર્ફ ટેકનોલોજીમાં નંબર 1 બનવાનું નથી, પણ એ ટેકનોલોજીને દેશના દરેક નાગરિક સુધી પહોંચાડવાનું છે.
ભારતનું ધ્યાન વ્યાપક ઉપયોગ અને તેની અસર પર છે. જેમ કે અહીં કહ્યું છે, જ્યારે બીજા દેશો ફ્રન્ટિયર પર ધ્યાન આપે છે, ત્યારે ભારત અસર પર ધ્યાન આપે છે. આનો મતલબ શું? મતલબ એ કે એઆઈનો ઉપયોગ ખેતી, આરોગ્ય અને સરકારી કામકાજ જેવી વાસ્તવિક સમસ્યાઓને ઉકેલવા માટે કરવો. આ જ ભારતની સાચી તાકાત છે.
અને આ આપણને એક અંતિમ વિચારવા જેવા સવાલ પર લાવીને મૂકે છે. દુનિયામાં એઆઈની રેસ જીતવાની સાચી ચાવી શું છે? શું તે સૌથી શક્તિશાળી મોડેલ બનાવવામાં છે કે પછી તેનો વ્યાપક સ્તરે ઉપયોગ કરીને લોકોના જીવનમાં સકારાત્મક અસર લાવવામાં છે? ભારતનો રસ્તો તો એ જ બતાવે છે કે સાચું નેતૃત્વ ટેકનોલોજીનો ઉપયોગ લોકોના ભલા માટે કરવામાં છે. કદાચ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના આ યુગમાં લીડર બનવાનો સાચો અર્થ આ જ છે.